તો કચ્છ ખાતે રાત્રિ દરમિયાન અવિરત વરસાદ વરસ્યો હતો. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે કચ્છ ખાતે ઠેર ઠેર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કચ્છમાં રાત્રે વરસ્યો અવિરત વરસાદ. પશ્ચિમ કચ્છ અને ગ્રામ્ય વિસ્તારોમાં મેઘમહેર થઈ છે. ભુજથી નખત્રાણા સુધી અવિરત વરસાદ ખાબક્યો છે. માહિતી પ્રમાણે ભુજમાં 5 ઇંચ, નખત્રાણામાં 4.5 ઇંચ વરસાદ નોંધાયો છે. તો માંડવી, મુન્દ્રામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. ગાંધીધામ, અંજાર ખાતે 1 ઇંચ વરસાદ. દેસલપર, વિથોણ, વાઢાઈ સહિતના ગામડાઓમાં અવિરત વરસાદ હાલ જોવા મળી રહ્યો છે. ભુજના હમીરસર તળાવમાં નવા નીરની આવક થઈ છે. આ સાથે સાથે વરસાદી પાણીથી તળાવો છલોછલ જોવા મળી રહ્યા છે. મોટાબંધ ખાતે અદ્ભુત નજારો પણ અત્યારે જોવા મળી રહ્યો છે. તો રાતથી કચ્છમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યું છે. જળાશયોમાં નવા નીરની ધમધમતી આવક અત્યારે નોંધાઈ રહી હોવાનું જાણવા મળ્યું છે.